વલસાડ જિલ્લાના ઉપરવાસમાં મોડી રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે. વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂર જોવા મળ્યું છે. ઔરંગા નદી ભયજનક સપાટીએ વહી રહી છે. વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. સતત વરસી રહેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. હજી પણ ભારે વરસાદની આગાહી છે. અવિરત વરસાદના પગલે કૈલાસ રોડ ખાતે આવેલ ઔરંગા નદીનો બ્રિજ અવરજવર માટે હાલ બંધ કરવામાં આવ્યો છે. વલસાડમાં ઔરંગા નદીએ પોતાની જળ સપાટી વટાવતા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. વલસાડી ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે. વલસાડ જિલ્લાના અંતરિયાળ એવા ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જિલ્લાની નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ઔરંગા નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 172 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વલસાડના વાપીમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ નોંધાયો છે. કપરાડામાં 6.3 ઇંચ, પારડીમાં 4.6 ઇંચ અને ધરમપુરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. અવિરત વરસાદના પગલે કૈલાસ રોડ ખાતે આવેલ ઔરંગા નદીનો બ્રિજ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. હજી પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે ઔરંગા નદી હાલ ભયજનક સપાટીએ વહી રહી છે.
આ ઉપરવાળી વરસાદ વધારે છે એટલે આ ઔરંગામાં પાણી વધી ગયું છે. ઉપરવાળથી વરસાદ, અહીં બી વરસાદ ફૂલ છે, રાત્રેનો ફૂલ ચાલુ છે અત્યારે વરસાદ બી.
એને લઈને અહીંયા કઈ રીતે?
હવે અત્યારે રસ્તો બંધ થઈ ગયો આપણા કૈલાસ રોડ વાળો ઔરંગા નદીનો. હવે બધાને ચકરાઈને ધરમપુર ચોકડીથી નહીં તો કુડીથી આવવા પડે બધાને. મારે ડુંગરી રહેવાનું.
કેટલા ગામના આસપાસના?
આમ તો બહુ આ બાજુ લાગે તો 20-25 ગામ લાગી જાય બધાને. બહુ હેરાન થવા પડે. આ બાજુ ધરમપુર ચોકડીથી આ બાજુ કુંડી ફાટકથી ફેરવાઈને આવવા પડે. કુંડી ફાટકથી જાય તો આપણે કાપરી પાણી ભરાઈ જાય પાછું માતાનું મંદિર છે.